લોકસભાના અધ્યક્ષ ઓમ બિરલાએ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે રાષ્ટ્રીય મહિલા આયોગ દ્વારા સંસદ ભવન સંકુલમાં બંધારણ સભાના મહિલા સભ્યો પર એક પ્રદર્શનનું ઉદ્ઘાટન કર્યું. આ પ્રદર્શન બજેટ સત્ર દરમિયાન આયોજિત કરવામાં આવ્યું હતું, જેથી વધુને વધુ સાંસદો, વિદ્યાર્થીઓ અને સામાન્ય લોકો આ પ્રદર્શન જોઈ શકે. આ પ્રદર્શનનું આયોજન Research and Training Institute for Parliamentary Democracy અને નેશનલ કમિશન ફોર વુમન દ્વારા કરવામાં આવ્યું છે. આ પ્રદર્શનનો ઉદ્દેશ્ય બંધારણના નિર્માણમાં બંધારણ સભાના પંદર મહિલા સભ્યોની અમૂલ્ય ભૂમિકાને ઉજાગર કરવાનો અને તેમના દ્વારા આપવામાં આવેલા મહત્વપૂર્ણ યોગદાન વિશે જાગૃતિ લાવવાનો છે, જેથી બંધારણના નિર્માણમાં આ મહિલા અગ્રણીઓના વારસાને સાચવીને તેમના યોગદાનને યોગ્ય માન્યતા આપવામાં આવે, જેથી ભવિષ્યની પેઢીઓ તેમને ક્યારેય ભૂલી ન શકે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.